ભાવનગરના ચિત્રા ઔદ્યોગિક વસાહતોમાં પીજીવીસીએલના ફેડરોમાં છેલ્લા એક માસથી વધુ સમયથી વીજ પુરવઠો અનિયમિત ચાલી રહ્યો છે. તેમજ સપ્તાહમાં એકવાર બર્ડ ફ્લોટ આવે છે અને કોઈક પણ કારણોસર બ્રેક આવે છે, જેના કારણે નાના ફ્લોટને કારણે પણ આઠ આઠ કલાક વીજ પુરવઠો ખોરવાય છે, જેથી ચિત્રમાં આવેલ કંપનીઓ બંધ રાખવી પડે છે, જેની અસર ઉત્પાદન પર પડે છે. ત્યારે આગામી ચોમાસાની સિઝનમાં ઉદ્યોગકારોને રેગ્યુલર પાવર સપ્લાય ના મળવાને કારણે ઘણું આર્થિક નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તો એ જોવાનું રહેશે કે ઉદ્યોગકારોનું માનવું છે કે તેમને ભીતિ પણ સેવાઈ રહી છે નુકસાન થવાની, જે લોકોને પીજીવીસીએલ તરફથી વીજ સપ્લાયમાં પણ ખોરવાઈ જોવા મળી રહી છે. ભાવનગરના ચિત્રા ઔદ્યોગિક વસાહતોમાં પીજીવીસીએલના ફેડરોમાં છેલ્લા એક માસથી વધુ સમયથી વીજ પુરવઠો અનિયમિત ચાલી રહ્યો છે. તેમજ સપ્તાહમાં એકવાર બર્ડ ફ્લોટ આવે છે અને કોઈક પણ કારણોસર બ્રેક આવે છે, જેના કારણે નાના ફ્લોટને કારણે પણ આઠ આઠ કલાક વીજ પુરવઠો ખોરવાય છે, જેથી ચિત્રામાં આવેલ કંપનીઓ બંધ રાખવી પડે છે, જેની અસર ઉત્પાદન પર પડે છે. ત્યારે આગામી ચોમાસાની સિઝનમાં ઉદ્યોગકારોને રેગ્યુલર પાવર સપ્લાય ના મળવાને કારણે ઘણું આર્થિક નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી હોવાનું ઉદ્યોગકારોનું માનવું છે.
વાત કરીએ તો વીજ પુરવઠાને લઈને પ્રોબ્લેમ છે. સમગ્ર બાબત શું છે? કેટલા એકમો આવેલા છે, એકમોની કેવી જરૂરિયાત રહેતી હોય છે, સમગ્ર બાબત શું છે?
ચિત્રા ઔદ્યોગિક વસાહતમાં એમએસએમઈના બારસો આસપાસના યુનિટો, ફેક્ટરીઓ ધરાવે છે અને આ સૌરાષ્ટ્રનું સેકન્ડ લાર્જેસ્ટ એસ્ટેટ છે અને પીજીવીસીએલને આવકનું એક સારો એવો ભાવનગર જિલ્લાનો સ્ત્રોત છે, જેમાં ઘણા વખતથી પાવરની ખૂબ જ તકલીફો અહીંયા બધા યુનિટને પડી રહી છે. જેવી કે તાજેતરમાં સામાન્ય વરસાદમાં અમારે એક વિલકો ફીડર છે, એ આઠ કલાક બંધ રહ્યો. ડીઓ જેવી ફરિયાદ આઠ કલાકે સોલ્વ કરવામાં આવી. કોલ સેન્ટરમાં ફોન કરીએ તો ફોન ઉપડતા નથી. નસીબદાર હોય અને ફોન ઉપડે તો એમ કહે છે કે થોડા વખતમાં આવશે, ગાડી નથી, માણસો નથી. તથા તાજેતરમાં સામપરાના એક યુનિટે વરતેજમાં રૂબરૂ ફરિયાદ લખાવવા જે કહ્યું હતું, તો ત્યારે ફરિયાદ લખવાની ના પડી કે તમારી ફરિયાદ મળી છે, લેખિત અમે નહીં લખીએ, અને કોઈ જવાબદાર માણસ નહોતું. અને આ માટે અમે સિટી ટુનો પણ સંપર્ક કર્યો હતો, પણ અમારેથી થઈ શક્યો ન, એટલે અમે પત્રથી રજૂઆત આ કરેલ છે. તથા ચિત્રા ઔદ્યોગિક વસાહતમાં કાસ્ટિંગની ફેક્ટરી, રોલિંગ મિલ, પ્લાસ્ટિક અને ફૂડ ઇન્ડસ્ટ્રીઝની ફેક્ટરીમાં એકવાર બ્રેક આવે તો એના હિસાબે ખૂબ જ નુકસાન એ બધાને થતું હોય છે. તો તાત્કાલિક આ ધોરણે તાત્કાલિક યોગ્ય કરીને આ વખતે પ્રી મોન્સૂનના કામ પણ નથી થયા. આ બધા કરીને અવિરત પુરવઠો બધાને મળે એ ભાવનગરના ઉદ્યોગના હિતમાં છે.